સુરતમાંથી ડુપ્લિકેટ તેલના ડબ્બા ઝડપાયા હોવાની વાતે સમગ્ર રાજ્યમાં હાહાકાર મચાવ્યો છે. આખરે ખાવું તો શું ખાવું તેવા સવાલો ઊભા થાય છે, ત્યારે આવા સમાચારો વચ્ચે આણંદના અડાસ ગામે આવેલી સત્યમ બ્રાન્ડ નામક તેલની કંપનીના નમૂના પણ હવે સબ સ્ટાન્ડર્ડ આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. પંચમહાલ જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જુદા જુદા વેપારીઓ પાસેથી તેલના નમૂના લેવામાં આવ્યા હતા, જે નમૂનાની તપાસ રાજ્યની ફૂડ લેબોરેટરીમાં કરવામાં આવતા સત્યમ ફૂડનો નમૂનો સબ સ્ટાન્ડર્ડ આવ્યો હતો, જેને લઈ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા સત્યમ બ્રાન્ડને 1,40,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારે મહત્વની બાબત તો એ છે કે પ્રોડક્ટનો નમૂનો સબ સ્ટાન્ડર્ડ આવ્યો હોવા છતાં અને તંત્ર દ્વારા દંડ પણ ફટકારવામાં આવ્યો હોવા છતાં સત્યમ બ્રાન્ડના ઉત્પાદક સમગ્ર બાબતને હજી પણ હળવાશથી લઈ રહ્યા છે. ઉત્પાદક કંપનીના સંચાલકે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ પ્રકારની ઘટના તો બનતી હોય છે, પ્રથમવાર અમારો નમૂનો સબસ્ટાન્ડર્ડ આવ્યો છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે અમારે દંડ ભરવો કે અપીલમાં જવું તે બાબતે પણ હજી અમે વિચારી રહ્યા છીએ.
ઘણી વખત એવું બનતું હોય કે બહારથી અમે માલ લેતા હોય, ટેન્કર વોશ ના થયું હોય તો બાય ચાન્સ કેટલાય ટાઈમમાં કોઈ સેમ્પલમાં એવી ભૂલ થાય કે ભૂલ આવી જાય અને જતું રહે, પછી અમને ખ્યાલ ના હોય અને સબસ્ટાન્ડર્ડ આવ્યું છે, એનો એમનો ગવર્મેન્ટ દંડ કરે છે, તો અમને માન્ય હશે તો અમે ભરશું, નહીં તો અમે અપીલમાં જશું. બીજું કશું હું કહેવા માગતો નહીં. કંપની ચાલુ કર્યું, બરાબર, ત્યાર પછી મારે ફર્સ્ટ ટાઈમ આ વસ્તુ બન્યું છે અને મારે વિષય છે તપાસવાનો કે શું કામે બની, આ ભૂલ કેવી રીતે થઈ, ક્યાં થઈ, એ મારે વિચાર છે. અમને વધારે દંડ લાગશે, બરાબર, તો અમે નહીં ભરીએ અને અપીલમાં જશું. અધરવાઇઝ એવું લાગશે તો અમે દંડ ભરી દેશું. તો મલ્ટીનેશનલ કંપનીઓમાં ઓલ ઇન્ડિયામાં બધાના સેમ્પલ સબસ્ટાન્ડર્ડ આવે છે અને બધાને જોગવાઈ આ જ છે. અમે કોઈ પ્રજાના સ્વાસ્થ્ય સાથે છેડા કરીએ એવો ખરાબ માલ આપતા નથી, નોન એડિબલ આપતા નથી.